આપની ઉપર આક્ષેપ થયા છે તે કેટલા સાચા છે? જયરાજભાઈ, જયરાજભાઈ શું કહેશો? તો હાલ તમે સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો, Jayraj Ahir છે તે હાલમાં SIT સમક્ષ હાજર થઈ ગયા છે. તેણે કહ્યું છે, મેં પહેલા પણ કહ્યું હતું કે SIT ઉપર મને પૂરતો ભરોસો છે અને હું જ્યારે પણ બીજી વાર બોલાવશે ત્યારે છે તે હું હાજર થઈ જઈશ. ભાવનગરની Range IG ખાતે તે હાલમાં સીધા જ મોટા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. લોક ડાયરા કલાકાર છે માયાભાઈ આહિર, તેના દીકરા Jayraj Ahir છે તે SIT સમક્ષ બીજી વખત
ઊભા એક મિનિટ મનીષ, એક મિનિટ ઊભો રે.
એ ભાઈ ઉભા રહ્યો પેલા.
એક મિનિટ જયરાજભાઈ, એક મિનિટ, એક મિનિટ ઊભો રે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
એક મિનિટ, આ બધા પાછા આવી આવો.
બસ બસ બસ, વ્યવસ્થિત આપો, વ્યવસ્થિત આપો.
વ્યવસ્થિત આપી દો.
બે મિનિટ, બધા ગોઠવાઈ જાઓ, બધા શાંતિથી ગોઠવાઈ જાઓ.
એ ભાઈ મારો
Jayraj
બસ ભાઈ,
બોલો તમે આપો.
Ahir છે તેઓ આવી ગયા છે સીધું જ.
શું કહેશો જયરાજ?
માઇક નીચે રાખજો થોડા.
એ ભાઈ, એ
માઇક નીચે રાખો બધા એલા.
શેર નીચે રાખો, શેર નીચે, હિરેન, હિરેન.
સમન્સમાં જ્યારે હું હાજર નહોતો ત્યારે પણ મેં જાણ કરેલી હતી.
નીચે નીચે નીચે, મોઢું નથી દેખાતું.
તપાસમાં જ્યારે જરૂર પડે ત્યારે મને જાણ કરશે ત્યારે હું તપાસમાં પૂરેપૂરો સહયોગ આપીશ. આજે મને ફરીથી સમન્સ મોકલવામાં આવ્યું છે. ન્યાયતંત્ર અને કાયદા ઉપર મને ભરોસો છે. જે કાંઈ નિર્ણય આવશે એ શિરોમાન્ય રહેશે. આભાર.
અચ્છા જયરાજભાઈ, શું આપની ઉપર આક્ષેપ થયા છે તે કેટલા સાચા છે? જયરાજભાઈ, જયરાજભાઈ શું કહેશો? તો હાલ તમે સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો, Jayraj Ahir છે તે હાલમાં SIT સમક્ષ હાજર થઈ ગયા છે. તેણે કહ્યું છે, મેં પહેલા પણ કહ્યું હતું કે SIT ઉપર મને પૂરતો ભરોસો છે અને હું જ્યારે પણ બીજી વાર બોલાવશે ત્યારે છે તે હું હાજર થઈ જઈશ. ભાવનગરની Range IG ખાતે તે હાલમાં સીધા જ મોટા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. લોક ડાયરા કલાકાર છે માયાભાઈ આહિર, તેના દીકરા Jayraj Ahir છે તે SIT સમક્ષ બીજી વખત
ઊભા એક મિનિટ મનીષ, એક મિનિટ ઊભો રે.
આમ હોય.
એ ભાઈ ઉભા રહ્યો પેલા.
એક મિનિટ જયરાજભાઈ, એક મિનિટ, એક મિનિટ ઊભો રે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
એક મિનિટ, આ બધા પાછા આવી આવો.
બસ બસ બસ, વ્યવસ્થિત આપો, વ્યવસ્થિત આપો.
વ્યવસ્થિત આપી દો.
બે મિનિટ, બધા ગોઠવાઈ જાઓ, બધા શાંતિથી ગોઠવાઈ જાઓ.
એ ભાઈ મારો
બસ ભાઈ,
Jayraj Ahir છે તેઓ આવી ગયા છે સીધું જ.
શું કહેશો જયરાજ?
માઇક નીચે રાખજો થોડા.
એ ભાઈ, એ
માઇક નીચે રાખો બધા એલા.
શેર નીચે રાખો, શેર નીચે, હિરેન, હિરેન.
સમન્સમાં જ્યારે હું હાજર નહોતો ત્યારે પણ મેં જાણ કરેલી હતી.
નીચે નીચે નીચે, મોઢું નથી દેખાતું.
તપાસમાં જ્યારે જરૂર પડે ત્યારે મને જાણ કરશે ત્યારે હું તપાસમાં પૂરેપૂરો સહયોગ આપીશ. આજે મને ફરીથી સમન્સ મોકલવામાં આવ્યું છે. ન્યાયતંત્ર અને કાયદા ઉપર મને ભરોસો છે. જે કાંઈ નિર્ણય આવશે એ શિરોમાન્ય રહેશે. આભાર.
અચ્છા જયરાજ.